એ હેલો મારો સાંભળો ને રણુજાના રામ, હુકમ કરો તો પીર જાતરાયો થાય મારો હેલો ભળો. એક વર્ધિયાતરમાં હારી મળી ગયો હોત ને તો રેડી હતું. લો, ગાડી તો કચકડા જેવી કરી નાખી કોણ.
શું કરો કોનાજી?
હો ગપુરજી, કોણ તે બસ આ ગાડી સાફ કરું છું કોણ.
શું કરો છો? હવ. તે વર્ધી વર્ધી છે કે નહીં?
ભરતી તો ના, હમણાં તો નવરા બેઠા કોણ હાવ કે ભરતી તો રોજ આવું છે ને.
વર્ધી જુઓ છે? આપણી જ છે.
તે જ આવું પડે તમારે.
એક ભે ભરવા જ આવી છે.
ઓહો, તોડો.
જોડો તાણ. શું ભાડું લ્યો?
ભાડું તો વળી સમજીને હાલજો ને.
સમજીને વળી 25 કિલોમીટર જવાનું છે વળી.
હાલ તો 1500 2000 રૂપિયા.
કેટલા ના હોય તો સમજીને લ્યો આમ.
હારો ને તમે બે હોય તો લઈને જાય જે આ તો લે સમજી હડો.
લેડો કરો ચાલુ તાણ.
વળી કની બે રાખી તમે?
એટલે આ એક ભાઈબંધની જ છે.
એવું છે એમ ને?
હોય.
હારું હારું, વાંધો નહીં, હડો.
ચાલુ કરો હળો ગાડી.
એ રોમા ધણી. હા,
નવરા તો તમે ને તાણ?
આ વળી વર્ધી આજ તો કોઈ હતી નહીં કોણ.
હા હા,
તે વળી લાગુ તો ગાડી સાફ કરી દઉં અને તમે આ વળી હવે ભરતા બે.
હોય હોય. જાઓ જડો તાણ.
હે કપૂરજી, કેટલા રાજી બે તમે?
હા હા, બોલો. બે 90,000 કિંમત કરી છે.
તો તો સારું કેવાય. દૂધ કેટલું છે
દૂધ છે કોણ 107 લીટર જેવું.
અને એટલા માલી એમ?
એટલે પણ તમારે પૂછવાનું પાછું આમ.
એવું બે તો હું ભરવા જઉં જ છું કાંઈ એમ.
ઓવે. એવું એમ?
હવ હા, ઓય
એટલે આ તો શું ખબર હે કે થોડાક આમ તમે જાણકાર ખરા ને, એટલે તમને ખબર પડે. મને તો ઓછી ખબર પડે તમે લેવા કે ના લેવા એમ.
ના, બે હારી હોય તો લઈ દેવરાય.
તો આપણે એકદાની જોવી છે કે જઈને?
એટલે બે તો હું જોતા પેલા તમે કહી દઉં બે લેવરાય કે ના લેવરાય.
એવું એમ ને?
હવ, અને એમાં પાછા તમે કોરાક ભાઈ બંધ છે એટલે તો ભેમાં કોઈ કશું ખોટ ના હોય પાછી.
બરાબર. તો પછી યાર તેમાં તમારે દારૂ કર્યું છે યાર.
ના, ભેમાં તો હું ભરવા જાઉં તો તમને ચી નહીં ખબર.
હા, એ તો તેમાં તો ત્યાં કીધું છે તાણે.
એ તો તમને ચી નહીં ખબર તાણે પછી. ના ના, બે હારી હોય તો લઈ જ રહેવાની.
થોડી ભરતા જાવ વાળી તાણ. તેમાં તમે પેલા દારૂ લઈને થઈ રહ્યા છો.
ના, રેડી રેડી. કેટલે હવે આ વાટો વાટવાનું છે
તો પછી આટલા ત્યાં ઊભી રાખો.
તો બધા લેખાઈ નહીં આવવાનું કોણ લાગે.
હવે નામ તો મને આવડતું નહીં, પણ હવે લે કઈ ગયું. ફોન કરજો.
એ રોમા ધણી તું. હા હા, કપૂરજી, ગેસ આવ્યો તો હશે ને અંદર એમ ને?
ના ના, છે છે. હોય.
અડક ગયો બધું જુઓ તો ખરી.
લડજો. તો પણ ફોન કર્યો હતો.
હું ડાયરેક્ટ જ વળી ઘરે જ જો ફોન છે કરવો છે તાણે પછી.
એ વાત સાચી આમ તો ને.
હાય, આખા દાડા કોમ કરીને થાજા, હજી સુધી કોઈ મેળ આ છોકરામાં તો શિક્ષી રીતના પાછા છે.
ક્યાં તમે કે ઉડે તો લે ગઈ.
કંટાળી ગયા. આ બધું હેલાર વેસી મારવું છે, કોઈ ઘરમાં ફૂંચી ખાવાય રાખવું નહીં.
કેમ? અલે હા, હું ના કરાય વાત કરો છો.
એટલે પણ તાર શું કરે, અમારે એકલાનો જ મજૂરી કરીને મરી જવાનું છું.
છોકરા શું કરે છે?
છોકરા હેર હવારમાં તૈયાર થઈને અત્યારમાં જ્યાં છે, હોદા ખાવા રોટલા ટોણા ઘરે આવશે.
તો બાપડા ધંધો કરવા જો ના જો તાણે તો
એટલે આ ધંધો કરવા નહીં, એ તો ભાઈબંધો હારે ગપ્પો મારવા ગયા છે. અને હોદા હમણાં સડ્યા રોટલે આવશે કે લાવો કા ખાવાનું.
એ.
એમાં શું ખબર છે, બટાકા તો ભાવતા જ નહીં.
હા, તો
એને તો જોવા કે રેકડા લાવવાનું ફુલેવર અત્યારે 80 રૂપિયા કિલો.
એ તો છોકરાને તો રહેવાનું. લેવડો બે બે બતાવો હવે.
યાર પણ આવા છોકરા ના હોય શું કરવાનું કે તો
તો મહેમાન તમારે મારી ઘોડે જ છે કોણ કંટાળી ગયા.
ચમ? એટલે કંટાળી જવાની વાત નહીં. હવે તો મને એમ થાય છે કે જોડે મારી જીવનમાં ધૂળી પડી હોય એવું થાય.
એટલે આ મહેમાન મારી વાત એવી જ છે તાણ.
વારામાં ખાટલો લાવ તમે એકદમ ઉભા રહી.
હે કપૂરજી, મહેમાન મારી ઘોડે કંટાળેલા જ છે.
હા, વાત સાચી છે, પણ તમે તો લ્યા દારૂ લઈને ફરો છો.
હે
આ તો ભેહાનું કરે છે યાર, કંટાળી જ કે યાર છોકરા આવા હોય તો યાર.
એટલે પણ તો મારે હોય ને ઘોડ થયા દાડો ઉગે ને ના ધોઈને નીકળી જવાનું.
હા,
હે લાવો તો 200 રૂપિયા.
પણ એમ નહીં કેતો ભેચીએ છે આમાંથી.
તે આ તો તમે જોવો ને, તો પછી જોયેલી ભે તો ભૂલી ગયા છું, જોયેલી ભે ભૂલી ગયા છું.
હા, તો જોવા થાય એમ તો કું છું તાણ. હા, પણ આ તો આટલી બધી સીધી રહી જાય વાત કરો છો યાર.
તો પૂછો પૂછો એમ.
એ તો લેગઈ આવી જવા દો. લેગઈ
આ બાજુ આવતા રહો. તમે શું ભૂલા પડ્યા કો આ બાજુ?
ભે લેવા આયા છો?
હે
ભે લેવા તો
હે લે બેહો બેહો.
એમ એમ તો તમારે તો લીલી વાડ છે, બધું આટલો ઢોરો છે અને બધું આવેલું છે, બધી મજા છે ને તમારે તો.
હા, હવે મજાની વાત કરું કે આ બે ટોણો હું દૂધ ભરાવશો ને એટલે ડેરીએ જેટલા દૂધનો ફેટ નહીં આવતો ને એટલે તો ફેટ મારે આવે છે.
હમ હા, શું વાત કરો છો મહેમાન તમે?
એટલે આ તાણ શું કરે કહો,
તો કોમ તો તાર કરવું પડે તો એમને એમ ક્યાં શકો.
પણ બધું એકલા ઉપર.
આ રાતે અમુક ટાઈમ તો જે વર્ધીમ ગયેલો હોય ને હું રાતે બબી વાગે તો ખાવા ખાઉં છું, બોલો હું.
હા, પણ તમારે તો હવે ચાલે, તમારો તો કોમ છે વર્ધીનો. કોઈ બે જણા તો ગેવંડર ઉપર ના બેહે, તમારે તો બે જણા તો કોમ કરી કે નહીં?
ભાઈ વાત તમારી હા છે, તમારે તો પણ તો આટલું તો રાખાય ને તો બધું વેચી મારો તો.
ના, એટલે હવે રહેતા રહેતા બધું વેચવું તો શું ગફુરજી ભેંસ જોવે છે તમારે?
ઓ ભે તાણ.
વળી શું આવી ઊંધી ઉકલી ભેં રાખવી છે?
એટલે ઊંધી ઉકળી સારું હોય લ્યા.
એ ગફુર, તમે કેમ હું ભે રાખી ના નાચે ને કે શું છે
હા, એટલે આ ભે રાશિના તમારી વાત સાચી છે, બરાબર. કિંમત એને કીધી છે, પણ આ તો શું ખબર ફેર પાછા ભાવ પૂછી જુઓ એમ એવું હોય તેમાં કીરા છે.
એવું છે? તો પૂછો.
એટલે એટલે ગઈ બતાવો હળો ભેદ બતાવો.
હા, ભેં તો વળી કેવી લેવી છે? તમારો બજેટ કેટલું છે તમારું?
જે બે એવું બજેટ વળી શું કેવું?
એટલે ગફુરજી મને તો કશું ખબર નહીં પડતી લેવામાં.
ચમ
તો તમે કેમ હું 90,000માં રાખી ના ના પૂછી રહ્યા છે કે કેટલામાં તમારે ભે લેવી છે એમ?
લે હાડો હાડો ભે બતાવ હાડો.
પૂછી જુઓ. અરે પણ એમ નહીં કહેતો હું લે, હું એને કદાચ ભે વેચી મારી હોય તો.
ગફુરજી મને હમ તો પણ એમ નહીં. સારું તમે કરો તમારે તો, મારા વડે તો મગજ ફરી જાય પા.
હવે જો આ બહેના મેં તમને ભાવ કીધેલા છે, બરાબર છે?
હા
આ બહેના મેં ભાવ તમને 90,000 કીધા.
હા
5 લીટર આજુબાજુ દૂધ કીધું, બરાબર?
હા,
આ બહેના 1 લાખ પૂરા લેવાના છે, એક રૂપિયો ઓછો નહીં.
નેવું કહેતા હવે લાખ 10 ચડી ગયા.
તો તમને મેં તાણ 90,000 કીધા કે નહીં?
હા,
એના ચેડ મેં ઓને કેટલી સાકરી કરી ખબર છે? વિયાણા ચેડ લગભગ 3-4 બોરી તો ખોણ ખાધું, કેટલો તો ગોળ ખવરાયો અને જી ખવરાયું છે, એના પૈસા મુકાવું છે. મજૂરી ઓના ચેડ કેટલી કરી ખબર? વાત જ છોડી ગયો.
પણ એમ નહીં લે ગઈ, બરાબર? તમે હજી 10 દાડા ચેડા હોય તો ખર્ચો કરો, એ ગણતરી ના ગણવાની હોય યાર.
પણ એવું નહીં ગફુરજી, આપણે મજૂરી કરે એનું વળતર તો આપણે લેવું પડે કે નહીં?
તો પણ એમ નહીં, તમે તો હવે જો ધારો કે કાલ આવ્યા તો તમે એમ કહો અમે 5 લીટર પોણી પાવી છે, તો પોણીની કોઈ કિંમત ચડાવવાની તાણે?
ના ના, પાણી એવું કશું ના હોય.
તે મહેમાન વાત જા તે બધી હાલ દૂધ કેટલું છે પ્યાને
દૂધનું જો 5 લીટર આજુબાજુ કીધું ને, અત્યારે લગભગ 8 થી 9 લીટર દૂધ આવે છે.
અને કેટલા કિંમત કીધી તમે?
લાખ રૂપિયા, લાખ રૂપિયા કમ્પ્લીટ કમ્પ્લીટ દોઈને આલવાની હોય.
લાખ રૂપિયા અને દૂધ કમ્પ્લીટ 9 લીટર છે. તો ગફુરજી સોદો કર્યા ની પેલા મૂડ લઈ રૂપિયા ગફુરજી લેવા નહીં જેવી. હે મહેમાન,
હા
પ્યા તો રેડી છે.
તો
હે ગફુરજી વાત કહું?
હા
હે ગફુરજી એક વાત કહું?
હા, બોલો.
મને પ્યામાં કોઈ ઠકાણા નહીં લાગતા.
ચમ
પ્યામાં યાર કોઈ છે ને તમે જોવા લાખ રૂપિયા થોડો આવે પ્યાના યાર.
તો હું એમ કહું છું ના હોય તાણે ચો રાખ્યો છે.
હે તમે કોઈ ઢોર રાખે જ નહીં તમે? હું શું કહું, હું કાયમ ભેહામાં જ ફરું છું, ભેહાનું કાયમ ભરવા જ જઉં છું અને ભેહામાં કશું નહીં.
હા,
અને લાખ રૂપિયા આ ભેં છે ને 40,000ની ભેં છે, બધું 9 લીટર દૂધ ના વડે લાખ રૂપિયા જે વાતા છે.
ના શું તાણે હું.
તમે એક કામ કરો, તમને ભેં હું લઈ આલો હારી.
હા, ઉભા હું એમ પૂછું પેલા શું કહીશ રે.
હો
એટલે કઈ
લે લે, આ તો ટોપલો ને ટોપલો તો ખોણ મેલો છે, એમ કોઈ એમ હેલફેલ કિંમત નહીં કરી. આ બધા આવતા એક વાળા આવે.
મારી વાત તો સાંભળો. હા, એ ટોપલે ને ટોપલે ખોણસો મેલતા ભાવ અમન પડે છે બહુ મોંઘા, બરાબર?
હા હા હા,
અમે તો 40,000 રૂપિયા આલા. શું કેવું?
હે બરોબર
40,000.
એવું એમ?
હા,
તો ગફુરજી તમે શું લઈને આવ્યા છો?
ડાલુ
અમે ડાલું.
તો એમ કરો, 100 રૂપિયા હું આલો, ડીઝલ ભરાય ને ઘરે જતા રહો.
હા, ચમ?
કોઈ કોઈ હું ડુંગળી બટાકા વેચવા નહીં બેઠો. તો લાખ રૂપિયાના 40,000 કરો. હા સમજ્યા તમે, 1000, 1500, 2000, 5000 સુધી ઓછા કરો એ વાત વ્યાજબી છે, પણ તમે હાવ આવો ભાવ ના ચાલે.
કપૂરજી હું શું કહું છું, ગમે તે થાય ને ભે લેવાની થતી નહીં તમને કહું.
હા બોલો. મૂકી નહીં પડે એમ તો
મોકે તો મોકે પણ ભેમાં કહો છે એટલે હું કાયમ ભેમ પર મન ના ખબર હોય યાર.
એ વાત હશે તમારી હો.
તો તમે ગમે એમ બોનો કાઢો કે આપણે ભે જોતી નહીં રેડી ગમે એમ
નહીં પણ એમને મેં તો 40 કીધા હશે, ઘણા ઘણા 50 માલે લેવી છે, બાકી નહીં લેવી.
બસ.
વાત છોડો, હાલવાના સી નહીં,
આનું તો પચામ તારે પાલવાના છે. ભેમાં પાછું કશું નહીં તમને કહું
દેખાવ પર કોઈ નહીં લ્યા તાણે.
રેડી. એટલે હું એટલે ભેમ પર મન ખબર તમે વાત કરો ને.
લે કઈ તમારે બે હાલવાની છે?
હા ભે તો હાલવાની જ છે, કારણ કે આટલા બધા ભેગો કરીને હવે મારાથી મજૂરી થાય એમ નહીં.
હા, તો હું કહું છું હવે કિંમત કઈ લ્યું બરાબર. છેલ્લે તમને 50,000 રૂપિયા હું હાલો.
50,000ની છેલ્લા તમારું મૌન રાખી અને મેં તમને ભાવ કીધો છે 90,000 રૂપિયા લઈ રહી.
લે
90,000માં ના પાલો યાર,
ના ના એટલા તો
ના હોય 90,000.
90,000 તો મૂગા પડે યાર.
પણ 10,000 તોડ્યા.
પાછા હું તો આલું છેલ્લે, બાકી વાત છોડો.
ના એમ હા એવું નાહી દેવાનો ભાવ ના કરશો તમે.
એટલે નેવું હજારમાં તો બે ડોબા આવે.
તો પછી
એ ડોબા આવે, આ ભે કેવરાય.
એટલે મહેમાન હું તાર ભેવાનો ધંધો કરો તો ડાલો જ હું ભેહા માગું છું.
હા એ તો મને તમે ડાલા હાકેવા લાગો જ છો.
મહેમાન તમારી વાત બધી સાચી છે, પણ એ તો ભાઈ આ ધણી બેઠો ને તઈ બેઠો, એટલે અમારે તો કાલે ગાડીમાં ભરવી જ છે ને ભેહ તો.
હવે 90,000 રૂપિયા તમને આવી.
90 તો નહીં પાલો,
હોવે હોવે
ઘણા પડે છે યાર.
એક કામ કરો મહેમાન, હવે હું ભાવ કહું તમને, છેલ્લા 55,000 રાખી છે ને.
હા બોલો.
55 ના મહેમાન હાર લ્યો 85,000 રૂપિયા આવજો ભાઈ.
ના મેળાલા ગપુર આવે તો હવે તમે તમારી મરજી હો, મેં તમને વાત કરી તમને ખબર છે ને.
હાઈ ચાલો બોલો, છેલ્લા આવે
81,000માં તમે તાર રાખો ફરી ભાઈ.
ગપુરજી ના લેવરાય માતાજીના.
છેલ્લા 65,000 રૂપિયા હાલો.
ના 81,000 કીધા ને હવે ગફુરજી એક રૂપિયો તમારો છૂટશે નહીં.
હું શું કહું છું, તમ તાર હળો મારા અંગાત, મારા આટલું નહીં હળો તમે ભે તને આલું બસ ને.
હા છેલ્લા સુધી નહીં.
45,000માં તમે ભે દો, આ ભેનું કોઈ ના આવે.
અને દૂધ કેટલું?
10 લીટર દૂધ છે.
હા લ્યો હળો, મારે 45,000માં લેવી છે 10 લીટર દૂધ વાળી. લ્યો હળો.
ગફુરજીને હું આવું ને મારા આટલું નહીં આવે ભી ભે.
ના ના પણ ગફુરજી ને લેવી એટલે ન કોઈ નહીં, મારે લેવી છે.
તમ તાર ફોટો તમારા પાડીને ગફુરજી મેલે તમે જોજો.
હું અહીંયા આવું રૂબરૂ પૈસા લઈને લેતા આવું ઘરમાંથી પૈસા.
ના ગફુરજી બોલો શું કરવાનું તમારે ભે લેવાની છે?
આપણે નહીં લેવા આપે.
ગફુરજી તમારા છેલ્લામાં છેલ્લામાં હાસુ કોણ 70,000 રૂપિયા લઈ રહી.
હા 70માં ના હવે ના સેટિંગ થાય.
પણ એ કોમ કરો ને મહેમાન, આટલા બધા તમારા ઢોરા છે, બીજું નહીં એક હાથે વેચવાનું
45,000માં તો આ ઊભું આવે.
બતાવજો.
લ્યો
જો અરે
હા એ 45માં આવે. બોલો.
આ ગફુરજી રેડી છે, એટલે આ તમારે રેડી બરોબર છે તમારે.
એટલે આમાં તો મને શું 3 વર્ષ ચાકરી જ કરવાની?
હા તો પણ સાકરી કરો તો પૂરું રેડી છે, બરોબર છે. આ તો ગફુરજી, અને હું શું કહું છું તમને કહું, આવી ભે તમને 45 પછી મળે નહીં.
હા મારે કશી ને તમારે આઠવાની તમે જે કીધી કે ને એ ભેંસ જોવા જ આવી. હેડો
એ ભે તો તમે જોતો બોલતો એમ લાગશે કે આ લઈ જ આવી છે.
તો લ્યો તાણ હવે,
તમે 45 ના અમારા આજે 50,000 મારા આટો આજે ને 5,000 મને વાપરવા તમે આજે એવી ભે છે.
લ્યો તાણ હવે. જો લે ગઈ આપણે તમારી ભે લેવી.
હા કશું વાંધો નહીં, તમે તાર જો અત્યારે ઘરના ઘરે નહીં ને તમને સાફ પાણી કરાવો ને. ગફુરજી હું તમને એક વાત કહું, મહેમાને અભળે છે પણ આ બે તમે નહીં લઈ જતા ને તમે પછતાશો.
ના ના અમે કોઈ પસ્તાવા નહીં.
ના ના મહેમાન એમ કશું ના વાત કરો છો.
તમે તાર તમે જો શાંતિથી
કાયમ ને હું 4 થી 5 ભેંસું ભરું છું ડાલા, એટલે મને
કશું વાંધો નહીં, તમે તાર ભરો પોસની દહે ભરો, પણ આ બેમાં ને બીજી બેમાં ફેર છે.
ના ના લેવડજો કોનાજી. ના ના કશું વાંધો નહીં, સો ફેર લેડો આવજો,
હારું હો તમે.
લે મહેમાન હો.
હા હા વાંધો નહીં હો, પછતાશો પાછા.
અમે નીકળા. ના ના કોઈ વાંધો નહીં, હેડો.
કોઈ વાંધો નહીં.
હે કપૂરજી વાત કહું, આ તો કદાચ હું હંગાત આવ્યો અને ના આવ્યો તો તમે હમણાં ચેવડા મોટા ખાડામાં આવો.
હા સાચી વાત છે યાર.
હે
આ લાખ રૂપિયા વાળી ભેહાન હાલાતા છે એમ કહે છે તમારે પેલા તમારા આઠો ને 45,000 વાળી ઘણી થઈ ગઈ.
તા લે ના હોય કશું તાણે પછી આ તો હું આ ને તમે મને ક્ષેત્રે જેલા હતા બોલો.
લેડો, વાત સાચી છે યાર.
હે એટલે ગફુરજી મારે પણ અહીંયા પાકેટ પડી રહ્યું અહીંયા હું લઈને આવતો રહ્યો.
તાણે હા ચોકણ લેતા આવજો.
તમે ઉભા રહો, ઓય ઉભા રહો, ને ડાલા પકડો તો હું આવ્યો લઈને તમને ડાલા હું લેતા આવતો.
ના ના મારો બધો તો જાતા.
હો
સારું.
લે હા રેડી. હેમન આમાં કાવ તો વાત કહું આપો તો ખરી.
હા ચમ?
હું એટલે મહેમાન હું શું કહું છું, મારી વાતનું કોઈ ખોટું તમને નહીં લાગ્યું ને?
હા બોલો ને તે. ખોટું તો લાગે ને, તમે દોઢ કાપ કાપ કરો ને.
ના ના એવું નહીં. હવે હું તમને શું કહું છું, આપણે મારી વાત જો કાયમ આ તમારી મેં ભેંસ જોઈ ને એટલે મને ખબર પડી ગઈ તમે 90,000માં તમે એને ભેહાલો તૈયાર થયા કે નહીં.
હા હા,
હું તમને શું કહું છું, 1,20,000 રૂપિયા રોકડા આલું, ભે મને આલી લ્યો. બરોબર?
1,20,000માં.
1,20,000 રૂપિયા રોકડા આલું, હાલ 50,000 બોનું તમને હાલીને જોશું, હમણાં બપોરે આવીને ભરી દો. બોલો
હા તો મારે તો તમને આલી, આ તો હું ગફુરજીને જેમ કે અમારો જૂનો સંબંધ છે તેમાં હાલતો હતો, ના કે ગફુરજીને હું આટલી સસ્તી ભે ના હાલો ને ગફુરજીને શું દૂધડું નહીં, એટલે મને એમ કે સો ભલે લઈ જા તો છોકરો ખાય.
તમ તારે 1,20,000માં એક રૂપિયો તમને મારે ઓછો આલવો નહીં, ભે મને આલી લ્યો તમે.
હા હા તો તમને ભે મારે તો બીજે હાલું એવી તમને હાલું હું જાણી.
રેડી? આ તો શું હવે તમે બધું સમજણ જે છું હો, આ તમારે મોલ તરી તેનો સીધો ફાયદો.
હા એ તો બધું સમજી ગયો. હા કોઈ વાંધો નહીં, એ તો પણ ગફુરજી આશા કરીને માજ્યું છે કે. હા હા કશું ચાર બોનું
હા સમજી ગયા ને? બોનો તો હું તો લાવો ફોન પે હું નાખી દઉં હું તમને. હો નંબર બોલો તમારો, બોલો નંબર બોલો.
ફોન પે નંબર ઉપર નાખજો ને.
જો લગાવી દીધો નંબર. હા 50,000 બોનો નાખી દઉં. રેડી?
50,000 બોનું નાખી ગયો, બીજા તમે તાર બે લેવા આવો ને તાણે રેડ રેડ.
લો આ રેડી?
હા હારું.
શું કીધું? અને ગફુજીના વાતની પાછી ખબર ના પડે હો.
ના ના ગફુરજી.
આ કોનો મારો ઓળ છે, મને બે લેવડાવવા હંગાત હું એને લઈને આવ્યો છું ડાલુ, અને તો મને છેતરવા નીકળે છે. હવે કોનાનો હું દોયડો કઈ નાખું, ખાલી વર રાખો. એટલે કોનો જી છે કેટલે રહ્યા?
એટલે ગફુરજી લડો, આ તો મોડું થઈ ગયું.
હા
મહેમાન વાત આમ છે ઊંસા આવતા નતા કીધું હડો.
પણ મારી વાત સાંભળો કે યાર, હવે ભેમાં લેવી છે, લેવી છે, મગજમાં ફીટ થઈ ગઈ મારે આજ ભે.
હા ચમ એટલે ના લેવરાવે ભેડ તો તમે.
ચમ
અરે આવા લાખ રૂપિયા ને બે લેવરાય પડું ના લેવરાડો.
ના ના લ્યો હળો તમે કોમ છે થોડુંક લેવી છે ભે.
શું કોમ છે?
ચમ હવે?
એટલે ના લેવરાય.
અરે પણ હળો ખરા તમે પણ આમ.
એટલે ગભરી તમે ખોટો હમણાં પગમાં કોળીઓ છોડો તમે.
એટલે એટલે કશું નહીં હળજો, મારે હવે લેવી જ છે યાર. ઘરે પણ હમણાં મારે ભોગાન રાત ડોસી હમણાં લોહી પીધા કીધા ભે લીધા વગેરે આયા.
એટલે નથી લેવે તમે હટજો.
ના અલ્યા ના ના હળો તમે.
એટલે ગફુરજી એટલે મારું મોનો કહું છું.
એટલે હળો ને તમે યાર, તમારે નહીં મોનું હળો.
એટલે ગફુરજી હવે હું કહું ને મોડું થાય મારે, મારે બીજી ભરતી થઈ લે પણ.
એટલે કોઈ મોડું થતું નહીં. અરે સોરી લ્યા ગઈ, શું કરો લ્યા?
હા યાર તો ઢાળ્યો ખોરું પોણી એમ છે.
એટલે અમે તો પાછા આયા યાર.
અત્યારે સારું કર્યું
અમારે ભે મારે લેવી છે હવે મારે હોવે તાણ.
કે ને તમારે લેવી છે? હે કોણ બે હોય લેવી છે?
અલા મહેમાન, હું શું કહું છું, કોક આગા પાછું કરીને હવે એમ કોક મારે 1.5 લાખ લેવાના છે, પણ પ્યા નહીં એના તમે સમજે ને મેં બધા.
હા. પણ યાર એને તો અમારો જૂનો સંબંધ છે.
પણ મેં હાલ પસાર બોણો નહીં આવ્યો, તમે સમજો વાત નહીં.
શું વાતું કરો લ્યા?
એટલે એમ કહો તો કે ઈરા એમ કહેતા કે ભેં નહીં વેચી એમ કહેતા.
ના, ભેંસ હું લીધા વગર નહીં રહો. 70 તો 70.
પણ હવે મારે બે નહીં હાલે.
ના, મારે તમે ઘેર તો તમને મારે હમણાં ઝઘડાનો મૂળ છે હમણાં
તો
એટલે ગફુરજી, તમને પ્યા લઈ આવ્યો, મારા હાટુને મેં કીધું ને તમને.
કે ચમ ભે લીધા વગર આયા? મારે તમારે હાડું હવે પડતા નાખવા છે.
એટલે હાળો ને તમે
ના, મારે લેઘાને જૂનો સંબંધ છે. આ તો અમે તો એમને કોઈ હેલ્યા પર હતા ને, એટલે વાયને ખોટું લાગે, ના ખબર જ કહી દઉં. હવે લેવી પડે.
તારે સંબંધ છે, મારા 50,000 નો સવાલ છે.
હવે મારા તમે જબર ફૂડાવે છે, ઉપારી કરીને મેલી છે.
ચમ
હું તો કહું મહેમાન આવે તો આ ભેં તમારે ધારેલી છે ને, નહીં વેચવી તમે રહ્યા છો,
કે તો
નહીં વેચવી.
હા રોડો 70,000માં આલી તમને ગફુરજી.
લેજો હળો તા
ઓસો માર્યો.
બોનું આલવું પડે
બોનસ હું આલી દઉં, ચો ના છે.
અલ્યા કશું કરવું નહીં ગફુરજી, તમે હડતો પૈસા મારે બીજી ભરતી છે.
તો રાખો.
એટલે આ હું મારા હાટું નહીં ભેંસ ના લાવું,
એટલે ભાઈ શાંતિ રાખો કે તમને યાર ભાડા પૈસા તમને ભાડું નહીં આલવાનું હું?
ભાડું નથી જોતું મારે. હડો તમે
ના, પણ શાંતિ રાખો, મારે બે લેવી છે એટલે મારે ઘરે જઈને શું કેવું યાર? બે ભરવા આવ્યા હતા ને હોજ પડી રહી, શું કેવું?
મહેમાન.
હા તો પણ હા તો પૈસા નો જ જોડો, બોનું ન હોડો. અને બે તાર ભરી દેવાનું છે.
હું અત્યારે ને અત્યારે જ.
મહેમાન તમે પૈસા પૈસા કરો યાર, મારા આમ તમે જુઓ યાર, મારા 50,000 નો સવાલ. મારે હવે હું એને કહેવા દઈશ તો હમો હીરો હમણાં મારા ઝઘડા થઈ જાય યાર.
પણ એને અમારો જૂની ઘરેણનો સંબંધ છે.
તો પણ મારા 50,000 તો મને પાછા આલજો તો.
એટલે ઘરે આ શું વાતું કરો? 20,000 રૂપિયા નાખ્યા હોય, 50,000 રૂપિયા કાલ વહેલા એને પકડાઈ દઈશ રા.
ના છે લે હળો તાર બે. હા કો તમારા ઉપર તો વિશ્વાસ છે.
તો પછી લેડો.
લે હળો તાર.
એ ગફુરજી, એટલે અમે તો કોઈ બોનું પાછું લઈ રહ્યો અને મારા હાટું નહીં હાડો ને તમે.
હા, શાનું પાછું?
ગફુરજી, બેને તમારે જો જબ્બર સાકરી કરવાની.
હા,
તમે જેટલું એને ખવડાવશો, જેટલું હાસવશો ને એટલું દૂધ વધારે કાઢશે.
ના ના, બરાબર છે તો.
બરાબર છે?
Ready ready.
હા, એમ તમારા પરિવારનો સદસ્ય હોય કે નહીં, એમ તમારે બહેની સેવા કરવાની.
હા હા, ના ના, કશું હતો નથી.
Ready?
Ready ready.
કોના હું શું કહું છું, મારે પૈસાનું મહત્વ નહીં, મારે સંબંધ મહત્વનો છે.
મહેમાન
અને તમે આવો જીવન તેવો ભોગો માર માર કરતા હતા ને, એને અંગાત આવું જ થાય, સમજ્યા કે નહીં?
પણ આમ પાછા તો આલશો કે નહીં હાલો?
કશું ના મળે હવે, પટ્યું.
ઓસો
એ કોનાજી લેડો કે તમે શું શું વાતું કરો? જાવ દેજો હટજો ગાડી હવે.
એટલે તમારી ભે ભરવા આવ્યો મારે તો કેવડું નુકસાન આવ્યું.
શાનું નુકસાન આવ્યું વળી?
કશું નહીં હડો.
તો જવા દેડો ગાડી હવે.